હકુજી, તારા કોણી છે તમારે ઓલું બધું સામાન લાયક નહીં, ગોળ ને તલ ને
હા હા, એ તો બધું લાયા પણ ઓલા બધું રેડી પડ્યું છે. ચાતન ને હાથન બધું મેં તો રેડી કર્યું પડ્યું.
એવું એમ ને?
હવ ટ્રેક્ટર લઈને જવું પડે.
આમ ડાલો કર્યું છે, ટ્રેક્ટર કર્યું છે
ભૂપતજી ના હમાયા આટલા બધા કેટલા ઠકાણા મેં હોડાડ્યા છે.
એવું એમ ને?
તારે આપડે ભલા આવે તો બધા દર્શન કરવા.
હોય, આ હકુજી તો બળ થશે.
એ તો છે જ.
તારે ખોડિયાર માના દર્શન તો કરે.
આવે આવે, કરે કરે.
હોય, દર્શન તો કરવા પડે ને તાર.
તારે હા,
હવે ગોળ લાયા છો, બુરુ લાયા છો?
ના ના ગોળ છે એટલે આ તારી યા નથી મોદા થા ઉધરો
હવે એટલે
હોય, ઈ હાચી વાત.
બધા તારી એવું હવામાન છે પાછું ખરાબ, એટલે ગોળ લાયો છું કોણ.
હવે ગોળ હારો ના હારો.
હા બધે કીધું તું એટલે પણ મારા બેટા કીધું ચાર વાગે આવજો.
આમ બાહમાં બધા કેવડી ગયું છે ને,
આ હજી સુધી આયા છે કે ચેમ નહીં આર્યા?
પણ મોડું થાય હવે, હોદના આવશે ચાર.
હોય,
ના ના, આ તો આપણે તો વહેલું જવાનું પણ આ બધા શાક ઉભે હાજ્યા છે બધાને અત્યારે.
હવે એમ ને,
એવું એમ તો તો આવશે એમ.
હોવે
તો આપતા દેખે તો
હમ આ આવી ગયા જો લવિંગજી તો.
હવે લવિંગજી ની તો આવી ગયા.
હોવે
લ્યો
હેમુજી,
હવે આવો લવિંગજી આવો.
લવિંગજી આવો. હવે આવો બેહો.
હવે કેમ છે?
હા આવતારો મોસા તારો
ના, મોસમ નથી આવું.
કેમ
બે બે ભૂડું ચમ એટલે હેમુજી બે
ના ના, મોસમ ક્યાં આવે?
એટલે
ભૂડું
બે બે
બેહો કે આ ચમ પણ
ના, બે નહીં બેહું તમે.
હા લવિંગજી બે આવો.
બેહો, આવતા રહો.
હા, બેઠા.
એટલે બધા ચમ લાલોજી ના આયા
લાલોજી ની આવે, કમી ની આવે, કોણ?
ચમ એમ ભૂડું? એટલે હું કહેવા આવ્યો છું ને તમને બેન ઘરે ચમ મોનતા નહીં, ઘરે નતા તમે ખેતરમાં ઠેસ આવ્યો તો હું
પણ ના ના, અમારી વાટ જોતા જ નહીં તમે કોણ?
ચમ
એટલે ચમ લવિંગજી આમ બોલો છો? પેલું માતાનું સારું કામ છે ને બધાને દર્શન કરવા જવું છે,
દર્શન તો કરવા જાવ છે પણ તોય નહીં મેળાવે એમ કોણ?
ચમ પણ ના મેળાવે? તમે એમ કહો છો કે અમે નહીં આવે ને લાલોજી નહીં આવે.
હા, એનું કારણ શું?
તારે
હા
તો હકુજીને ખબર, થોડા
હા, કોઈ
હે હકુજી,
ચમ મને તો કોઈ ખબર નહીં.
ઘણી ખબર હશે.
તારે હું તો અહીં કી આવ્યો ઘરે જઈને.
હા કહેવાય તો આબુ જ પડે ને.
તારે
આબુ જ પડે ને.
હે પાકે હેમજી
હા તમે કી આવ્યો છો ભૂડું? તમે પેલા ભાગતા હતા ખેતરમાં આવ્યો છું તારે.
તો પછી હોય
હા લવિંગજી, જી હોય કોકન પર ઉતાર.
હવ
હવે ગોળ ગોળ બોલો છો, અમને તો કોઈ ખબર છે નહીં. નહીં આવો નહીં આવો કરી રહ્યા છો ચાર ના તમે તાર.
હા તારે
પણ તાર હકુજીને ખબર છે કે અમે એ માણસ ત્રણ હતા, અમે બે જ દેખાણા, એક માણસ તો એને દેખાણો જ નહીં નજરો.
હા એવું એમ? હકુજી કોણ હતું એ વળે?
ચિયા મારા ચિયા લ્યા હતા અહીંયા.
યાદ કરો, કોડીએ દવા નાખતા હતા.
હોવે ઓલા ટીપુજી અલ્યા અહીંયા પૂડું મેં મારે થઈને નહીં મેં કીધું.
હઈ રે એ ટીપુજી કેવું પડે ને તારે.
ચમ એમ?
અલ્યા ઈ પૂડું આપણે મહેમાન ને હેમાન ને હોય ને પૂડું ગમે એ ઝઘડો કરવા માંડે છે. આમ પાછું છે તોતી રહ્યું થોડુંક.
તો તો પૈસા એટલે કેવું તો પડે ને.
એટલે પણ મેં કીધું આ બધા કોણીમાં ઓલા પેલા હોય ને ગમે એને એટલે વાત વાતમાં ઝઘડો કરવા માંડે છે ઈ પાછો.
એ તો ઝઘડો ઝઘડો ના કરે, પણ કેવું પડે, આવે કે ના આવે એની પેલું પણ
મેં ભૂપતજી એને કીધું નથી હો હાસુ. ઈ આ લવિંગજીની વાત હાસી પાછી.
હા તો કેવું તો પડશે તારે.
કે હા,
હે એટલે પણ મેં કીધું નહીં એને લઈ જવા એમ.
પણ એ
ના
અમારે બેન કોઈ દુશ્મની નહીં, કોઈ વધ્યાય નહીં અમે.
હા તો તો કેવું પડે ને તારે.
તો કેમ ના કીધું તમે?
પણ આ તો કીધું એને નહીં લઈ જવા કારણ કે કોક વળી કહે કે એને આખા પાછું કે તો એ બોલવા મળે છે એમ.
ના ના કોઈ ના કે કેવું પડશે.
અમે તો એવું વિચાર્યું છે કે અમે લાલોજી તો કોણ, ટીપુજી વગર નહીં આવો.
હા એવું એમ?
હોય જ ને તાર.
તો તમે ના આવો તો અમે શરીક જાવ તો.
ના, તમારે જ આવો છૂટી હો.
હા
ના તો હકુજી તમારે કેવું પડે અહીંયા.
અલ્યા એવું ના હોય, હેડો ભલા મોડા બધા હેડો અને બધા થઈને આપણે દર્શન કરતા આવો.
પણ આપણે પતા પણ એનો એકલો ઘરે બેસી હારો ના લાગે.
હા તા હા
એને શું તમારું બગાડ્યું કહો?
અલ્યા કોઈ બગાડ્યું નથી જો એને તો એવું કોઈ નથી, પણ આ બસ મેં કે આ આ પ્રોબ્લેમ કે આ ઝઘડો બગડો કરે પરો એમ.
એ તો પણ પતા ભાઈ ભેગા આવે તો ઝઘડો ના કરે, એ બેસી રહે આવડે હારે.
તારે હોય તો હોય, પણ ચેક મેળામાં પાછો આ અહીંયા ઝઘડો કરે પરો, આનો તો નક્કી નહીં.
તો આપણે પાંચ જણા પહોંચા કે હબી નો બી
હા હા ક્યાં છે?
હા તો એવું બધું તમે કહેવાતા હોય તો આપણે તો તો લઈ જાઓ.
હે હેમુજી
હા
હોય જ ને, કેવું પડે.
તારે
આપણે કઈ તો
હા
બોલે અમે અહીંયા વગર તો નહીં આવા હવે.
હા મારો તમે કાઠું કર્યું.
તમને તમને કહું, તમારે અહીંયા કહેવા જવું જ પડશે.
હોય કહો તો.
માતાનું છે એટલે હવે તમારે અહીંયા કહેવું જ પડશે હવે.
હા તે કિયા હતી એમાં શું હેડો.
હા હે
હા તો કીએ કહેવા તો આવવું પડે જ ને.
હે હા તાર હા બધા જાય છે કે તો હું તો કહેતા આવું તો.
તારે બેસી ના રખાય ને એટલા દોસો હે તો
હા હેડો ને આમ કરો ને આપણે બધા જાય તો ની મોને પાછો.
હોય
હા રોડો તો જાય આપડે રોડો.
તારે એટલે તો હું કેવું, એટલે તો હું કહેતો નતો પાછો.
પાછો કીધું નહીં એટલે નહીં મોને પાછો.
હા રોડો તો જઈ
તારે
ના ના હારે
આવો.
હારું તમે છે તો લેજો તમારા પાસે બગાડે ના આવી
હારે
ના ના તારે
પણ આમાં પાસે બગાડશે શું લઈ જશે? અમે તો હેડ્યા પરા, તમારે કહેવાનું છે જી છે હે.
એટલે હું હતા એટલે લવિંગજી હેડો તારે. હા હું હેડો પછી તમે એને પછી વળી જતા રહેશો.
તારે
તારે
લાખી નહીં જાય આમ.
હા લંગી બેસી જાય છે મોરે પાછો અહીંયા
હા હા
હવે
બે જ જાય ને તારે, બે જ જાય ને અહીંયા તો લવિંગજી ને તો ટ્રેક્ટર ને માથે મોરે બેહારવા છે.
લાવશે એટલે
હોય
હોય તો
હાંકતા આવડે છે તો ઘરે
આવડે છે થોડું
એમ ને.
ટેકો આવજો ડ્રાઈવર ને.
ના ના આવો પડે
અહીંયા લવંગી થોડું થોડું ના ચાલે,
તારે
એમ હવે હારું વરાળો ગરમી ઘણી
અહીંયા તો ટ્રાફિક હોય પાછું ફૂલ.
ટીપુરી ભેગા રાખજો છે કે
હોય.
તારે
મોટ બનાવી લાવવા રે એટલે અહીંયા આમ થાય કે ના મને બેહાર્યો મોરે. હે તારે
હોય એને એમ કરશે.
હવે અહીંયા મોરે બેહાર તો એટલે ઈ રાજી થઈ જાય.
તારે.
હોય કરવું જ પડશે ને તારે.
હે કાકા, શું આ બધા વિચાર કરી કરી કરો છો?
હા, એટલે મારો પેલો પૂછીએ તો આપણું કઈ એનું બગાડ્યું નથી ને. કોણ
હા, હળી આખું આવડું લાકડું કૂતરી લાગી.
કોણે કરવાનું કીધું જ નથી આપણને, કોણે તો કીધું જ નહીં.
હે, ભલે જ ના કીધું, ભલે જ ના કીધું,
પણ આપણે એનું શું બગાડ્યું છે? એનું બગાડ્યું તો ફોલ્ટ ગોતવા પડશે ને આપણે.
એ વાત હાચી.
એનું કઈ બગાડ્યું નથી, કશું કાઢ્યું નથી, અમે વઢ્યા નથી. તીદાર જ્યાં લવિંગજીને ને લાલાજીને કહેવા તો છે ને હજ્યા જ્યાં ને હજ્યા જ્યાં વાતા વાટ્યા જાતો વાટ્યા, પણ એમ ના કીધું કોણે મારું કાલ તૈયાર થાવ હોદના ભાઈઓ ભેગા થાય છે.
આપણે પણ એમ બાઇક લઈને ચાલ બે દિન આવતા
એ તને ના ખબર પડે, એમ ના જવરાય.
બાઇક લઈને જવરાય એમ તો.
ના, એમ ના જવરાય.
તમે જે હરખે રાખતા નહીં તારે અમારે એક તો જાય વગર રાખો છો આમ તો
પછી આગળ આગળ અમે ચાર વઢ્યા ચાર બોલ્યા છે.
મજા નહીં ની તો બી તો જેમ ના કીધું.
ના તો નથી કીધું, એ ગોતવાનું છે, ચમ ના કીધું એમ.
હે, તો મારે ના મેળ પડી જાય, તમે તમારે ના તો હું જ હોત એકલો તો.
તું તો પૂનમમાં જાજે રિક્ષા લઈ દર્શન કરતા આવજે ને શેરડી લેતા આવજે.
તમારે
અમે જાય છે દોહામાં ગયા છે, દર્શન કરી આવશે એક દિવસ.
આપણે બે હારે જ આવવાનું છે, બાઇક લઈને જાવ છે, ભલે ના કહેવાય. પ્રસાદી ચાલવા છે કે મેં આપણને
વરસાદી હાલવા આવે મારા બધાએ કીધું નહીં.
પ્રસાદી આવશે.
ના ના કીધું ના, ના આપણે પાછ જાશે
હા, બસ જાય છે, ભલે ના કીધું. હે, હા
દર્શન બર્શન કરી આવશે. આવ શું કે એને કીધું કે આપણે મળે નહીં તો.
હા, મેળે નહીં જાય મેળા ઉપર થોડે કે સાપ મારી છે.
હા, આપણે જ્યાં આગળ હતા છે મળે.
હે, એટલે ચી આવે ત્રણ ચાર જણા છે જે હોય
એટલે હવે વરઘોડું છે એ આકુજી વાળું બોલ્યું હોય ક્યાં
હોય આખું જ ઈચ્છા જુઓ કે શેકની ભાગડી હોય એટલે લઈ જાય.
હવે હવે ને પગ પાછા છે. આ હરિયામાં હરિયા. પાછો અમે નહીં કીધું, અમે નહીં કીધું.
અમે નહીં કીધું, અમે નહીં કીધું. આપણે જઈએ નાગે જવું છે.
હા, પોકવા આયા છો હેમુજી, હેમુજી, ભૂપતજી,
ઓવે, તમે મોરે રહો.
હા હા.
કાંટા થાતો ને આવશે નહીં પાછો.
ના ના
મારે તો આ ખરસાનું પાણી હોય, કે આ મારા ખરસાનું પાણી છે ને, પછી તમે બધા પાસે નહીં આવો, હું એકલો જઈશ.
ઓવે, હવે તો આબુ હશે તો તમને હેરથા હળી આવશે પાછા એક જણા જેમ કે આયા. ના ના, બધાને જાવું
ના ના કશું નહીં.
તો પછી
છે.
ટીપુ છે.
આવો આવો ભૂપતજી આવો. તમે હમણાં મોડા પડી ગયા હતા.
આ ઓય મોટા થઈ ગયા તા.
અલ્યા, એને તાવ ને એવું બધું આવતું હતું.
ઓવે, બેહો લંગી બેહો.
તારે.
તમને તો આવ્યો તાવ તમને
ના ના, અલ્યા, એટલે આવતા લંગજી.
તાવ તો તમને લાવવાની જરૂર હતી.
હા ના, અમે તો હોય સાલ છે, હોય બેસું વાંધો નહીં.
એ એ પ્રભુ, લ્યો.
ઘરના ઘોડે જ છે હોય.
ચાલજે.
હા, ટીપુ બેહો.
આવો, બ્યો બ્યો, આવતો આવતો.
ના ના, બેહો બેહો તમે તારે.
ઈ અમે ક્યાં બેહારો, આ ક્યાં બેહારો? તમે મારો હરી મળ્યા.
હે,
હા,
લ્યો.
એટલે આયા તારા પાસે.
તમે હતા ને હું પહેવા ના દોત પાછો આને. હે આગોજી, બીજું બધું ધારી ગયું. તમે સાનું હાનું મારે કશું કહેવું નથી.
હા,
તમે મને કોણનું કેમ ના કીધું?
હમ અલ્યા, તાર ઈ કેવા આયા છો તાર અમે કોણી નું હે ચા તો લાવવાનું છે કાલે.
તે હવે જઈને આવતા રહ્યા પછી કાલે જવાનું છે.
ઓય,
તો મને તાણે શું ભાઈઓ ભેગા કર્યા હતા?
એટલે હોજના સાપ પાણી બધે બોલાયા છે કે પછી વેલા કોણી લઈને જો આઠ વાગે કુ
તો તે તો તે દાડ કલાક ભરી મળ્યા, આઠ કલાક ભરી મળ્યા, તેના વળતા તો તો તમે એમ ચાલ કીધું કાલે કે વેલા ભણી અત્યારે થશે.
વીરી ગયું મારું બેટું કોણ તો હરખ ચડ્યો ને મને તો તે આ લવિંગજી ને લાલાજી ને કઈને હેડ્યો, મારું તમારું વીરી ગયું.
ના ના, હા, એટલે મારા પાસે આ હરખ ઉતરી જતો હશે એમ ને, બીજા કહેવાનું સારું છે.
તારે રેડી છે ભૂપતજી?
રેડી છે.
હા, તારે આવી રીતે કરીને વાસ હતા ઓય બાપ, એટલે મારું તો આમાં તો હરખ ચડી ગયો મેળાનો તે મને મારું તો હાલ તમે તો વીરી જ ગયા, શું કરવાનું કે?
વળશે નહીં પાછા.
હવે પણ લાલાજીને લવંગજીને કહેવા જતા અહીંયા જેમ ના વિહર્યું ને હરખમાં હરખમાં મનો વિહરી જતો હતો.
એટલે એ બે એક ચેટે કામ કરતા હતા એટલે
ના ના, તમે કોક સાઈન કીધું નહીં, કોક દગો તો થાય તમારે. તમારે શું છે કહેતું? મેં આપણે બધા ભૂલ્યા નથી, વધ્યા નથી અને કોઈ દાડો
એટલે એવું કોઈ નથી પૂરું. પણ આ તમે ચેક ચારક ચેક આકડા થઈ જશો ને અહીંયા મેં કીધું આ ચેક ઝઘડો બગડો કરતો કરે પરો તો હવે તમને હું લેવા આવ્યો છો. આપણે બધા હવે અહીંયા બધા બે ઘરે જઈને અને પાણીમાં વહેલા તૈયાર થઈ તો ના હોય તો નાઈ નાખો.
ના, અમારે કઈ આબુ નથી જો,
હે તારે
પણ અમારે આબુ નથી, નાવાનું ક્યાં વાત આવે છે?
હવે ટીપુજી તારે આવવું પડશે, અમે આયા છો ને આટલે બધાય.
હતા.
ના ના, અમારે આબુ નથી પૂરું. હવે અહીંયા હેડે ને હાલતા ફરતા કલાક કલાક ઉભા રહે એમ નહીં કેતા ત્યાં તો એમાં ક્યાં અમે વધારાના છે.
એટલે આ તો
ના ના, આવવું પડશે.
હા
ટીપુદી અમે એને કુદી આયા ખરી ક્યાં તે અમે તો આયા કુદી તો કે કોહબો છે વેલો કે ઘોડે કાલે જવાનું છે. તે કે ટીપુદી કે ટીપુદી તો કઈ કીધું નહીં કે ચમ નહીં કીધું કે કે ઝઘડા બગડા કરે છે તમે કે કહેવા નહીં ગયા કે લાલાજી ને લવિંગજી કીધું છે તો હવે કે તમે તો કે ત્યાં ભયા વગર તો ટીપુજી વગર અમે ના જાય કોણ.
હવે તમે લઈને આયા છો એમ ને?
અમે નતા જાય એમ.
હવે ને આ તો કહતે જ નહીં, આ તો તમે લઈને આયા છો એટલે કાશે નહીં આવે.
હા, તે કે દાડો કે
હા, હવે તો જતા રહ્યા વહેલા તરડા આઠ કરતા.
તે કે દાડો જાવું છે કે
જાઉં તું બાઈક લઈને.
બાઈક લઈ જાઓ, ટ્રેક્ટર ભલા મણા ટ્રેક્ટર કર્યું છે મેં તૈયાર.
પણ મોણા વગર શું કરવાનું
તારે
હા ભલું ટ્રેક્ટર, હા હેલિકોપ્ટર તો શું કરવાનું?
લઈ તમારે ટ્રેક્ટર કરવાનું શું? હે, શું કરવાનું મોણા વગર?
હે મોણા હેલિકોપ્ટર એટલે કહું બાઈક લઈને જાવ તો
તારે
તારે
ભલું કરે ગુલેમાં ચેડો ગોળો ભરી દેવો હતો દુઃખ પાડીને મળતા છોકરાને પછી લગાડી.
બંધડો તો.
આયસર લઈ જાવ તું પણ કે બધા કે હમી રહે છે ટ્રેક્ટરમાં.
આયસર પણ તમે શું કરો? આયસર ને શું આયસર શું? મેં તમે હાલ તો વાત કરી કે હેલિકોપ્ટર તો શું કરવાનું?
હવે તો તૈયાર થઈ જાવ રેડી ને.
ના આપણે નહીં, આપણે તો ધંધા અને જો ધંધા છોકરાને પછી લગાડી આવો ને જાતા આવો.
ના ના લે આવું પડે લે હે
હવે ટીપુજી આવવું પડશે. હવે તૈયાર થઈ ગયો ને હવે.
ના ના અમારે નથી આ ભૂગત
તારે.
ટીપુદી તો હા, હવે તો ઘરે ક્યાં આયા અમે આયા એનું મન રાખો તમે.
હવે તો કેવા આયા કે ના આયા લે હે તારે બસ.
એનું કોઈ હરખ નહીં બોલું.
હવે તમે તૈયાર થઈને આવો, હા ટાટો દાઢી બાઢી કરી અને અમે આયા એનું મન રાખો ને.
ઓવે
આખુદી ની ભૂલ થઈ, આખુદી માફી માંગો કે આવું પડે તમારે, કેમ ના કહેવાય?
હવે એ કીધું ને તારે અમે કીધું કે ભૂલી ગયા હે તારે.
હા, તમે પેલા બે મરતા હતા, આ રૈયાની દવા લાગતા હતા તમે, એટલે કઈ હેડ્યા આયા હોય તો તાર.
લો, હવે ટીપુજી રેડી ગયા છે.
તારે તમે તૈયાર થઈ જાઓ છોકરા છોકરા એટલે છોકરા નાઈ ધોઈ
ટીપુજી તમારે.
તમારા
નાખો
ઓવે શેમ્પુ
તમારા
અને સાપણ માં તારે આવતા હોય હેડો ને કે વહેલા તો તૈયાર
બેમ્પુ થઈ નાખો.
તમારા તમારા કહેવાથી તો ના આવે.
થઈ જ જાજો.
ભૂપતજી આ કે આવું તો કે આવો જ નહીં પાછો.
હા એ તો અહીંયા લઈને તો હેડો જ ખરી પેલું.
હા
હાડો.
હવે અમારે તો ભૂલ થઈ ગઈ હે, આ
હા,
બધા હારે હેડો હે.
તો ના કહેવાનું એટલે ઓવે
આવી તો આવા છે હેડો.
અમે આયા ને હકુજી તો એકલા જ આયા બધા.
તારે
તારે
એકલો જ ના બોલો.
ઓવે મોડ બનાવે.
હે શું આયા?
કેમ બે કેમ બેઠા?
અરે ચમ એટલે આયા નથી?
હડો કને.
હું આવું તમે વાત કરે
એટલે આ લઈ લો લઈ લો બધું
એટલે
એ હેડો ખરા ટીપુજી,
છે આપણે.
હવે હડો હડો
તમે પાછું મોન પાછું ઘણું માગો છો.
એટલે પણ એટલે પણ તમે જાઓ તો સારું હતું.
તારે.
પછી હું આવું હોત ને લઈ તોય.
ના ના, તો તો અમારે એમ થાય કે તમારે બે હજુ કોક ડખો લાગે, તમે ના આવો.
હવે તો આયા નહીં તો થોડું કોહો બે છે વેલા ડાયરેક્ટ તૈયાર થઈને આવતા રહો તમે.
અલે હેડો ને તારે
ના ના, હડો હડો.
હા નો હેડો.
ના હરા કરે એમ.
હા,
ઓવે હરખ રે કો હારે.
તારે સાહેબ હું એમ નથી આપી વાસદી પૂરું.
હું શેમ્પુ લેતા આવું નાવા.
હવે નહીં નહીં શેમ્પુ લઈને નહીં નહીં.
હા
તમે વાહમાં કોને પાછું લાગે કે આપણે
કાકા મોઢ મેળ આવ્યો છે તે ડખો ના કરતા પાછા.
હા ના ના જતો હવે ને શેમ્પુ બેમ્પુ લેતા પેલું નહીં નાખ પેલો વેલો થતો રહેશે.
ઓય હા બોલાવ સંતોષ.
હોય
હા
આજ તો અદય સાપોણે કરો વહેલા દાઈ ધોઈ
હા ઓવે ઓવે આ ખટકે જતું રહેવું છે હો, ગતિ થાત થાત તો અહીંયા પહોંચી જાવ છે મારામાં.
ખડકે પહોંચી જાય.
એ રમાડા છે એમ ને
ઓવે અરે ટીપુજીને મારા સર્કલમાં બેહવાનું છે પાછું.
એમ
ઓવે ભેગા જ
ભેગા બેસ્યો.
તમે હટ કીધું તમે હટ કીધું હતું તો તમારે હું મત કુવો જોયા લઈ દઉં, પણ તમે આયા તો કે હવે તમારા ઉપર કરવું પડશે બધો ખર્ચો
બે છે ને.
ના રે.
ફરચો બધો.
સાચી વાત છે.
કરવો પડે.
તમે ભેગું બે મસ્ત જોવા ના તો તમે હજી મેં કોઈ એવા છો.
તમારે હું મગર ઉપર બેહાડો મગર ઉપર.
એ ગમે છે મગર એમ.
ઓય.